નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઓપરેશન સિંદૂર પર વાત કરશું. તો ભારતની ત્રણેય સેનાઓએ સાથે મળીને ઓપરેશન સિંદૂર હાથ ધર્યું છે. તો કુલ પાકિસ્તાનના જે આતંકવાદીઓનો કેમ્પો હતા, એવા 9 કેમ્પો પર આ એર સ્ટ્રાઇક હાથ ધરવામાં આવી છે. સિયાલકોટ છે, મુરીદેક છે, કોટલી છે, ચકઅમરુ છે, ભીમ્બર છે, પછી ગુલપુર છે, કોટલી છે. આ 9 જગ્યાઓ છે. આ બધી જ જગ્યાઓ પર 100થી લઈને 900 સુધીના આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. એટલે કે અલગ અલગ સંખ્યા છે. હવે આજે આંકડા આપવામાં આવ્યા છે, એ આંકડા આપણે કોઈ ત્યાં જોવા ગયા નથી, એટલે ફાઇનલ હોય એવી જરૂરી નથી, પરંતુ આટલા બધા આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. સાથે આજે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે એ ફ્રાન્સ પાસેથી જે રાફેલ વિમાન ખરીદવામાં આવ્યા હતા, તો આ રાફેલ વિમાનમાં મિસાઇલ મૂકીને કુલ 24 મિસાઇલ પાકિસ્તાનના જે આતંકવાદીઓના કેમ્પો હતા એના પર મિસાઇલો ફેંકવામાં આવી હતી અને એ મિસાઇલો દ્વારા જેટલા કેમ્પ હતા એ 9 જગ્યાએ અલગ અલગ કેમ્પનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. આ કેમ્પમાં આતંકવાદીઓ રહેતા હોય છે, એમને ઊંઘવાનું છે, એમના ગોળા બારૂદ છે, એમની તાલીમ પણ ત્યાં આપવામાં આવતી હોય છે. તો બધા જ કેમ્પોનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. સાથે એક મસ્જિદ સામેલ હતી, આતંકવાદીઓને ત્યાં ઉતારો આપવામાં આવ્યો હતો, તો એ મસ્જિદનો પણ ખાત્મો બોલાવવામાં આવ્યો છે. તે ઉપરાંત આતંકવાદીઓના ઘણા બધા બંકર છે, એનો પણ ખાત્મો બોલાવવામાં આવ્યો છે. આ રીતે સંપૂર્ણ રીતે નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. જેના લીધે આ જે કેમ્પ છે એ ફરીથી ઊભા કરતા નંબરો આવેલા છે. સાથે ભારતે આ ઓપરેશન સિંદૂર નામ આપવાનું કારણ એ છે કે પહેલગામમાં જે પણ હુમલો થયો એ ભારતીય પુરુષો હતા એ બધાને મારવામાં આવ્યા હતા, એમનો ગોળીબાર કરવામાં આવ્યો હતો. તો એના લીધે જે મહિલાઓ વિધવા થઈ છે, તો વિધવા મહિલાઓ સિંદૂર ન લગાવી શકે એટલા માટે અખંડ સૌભાગ્યવતી પત્ની રહી શકે એના માટે સિંદૂર મહત્વનું પ્રતીક છે. તો આ ભારતીય સંસ્કૃતિના પવિત્ર પ્રતીક એવા સિંદૂર, માથામાં જે સિંદૂર લગાવવામાં આવે છે પતિ હયાત હોય તો એનો બદલો લેવા માટે ઓપરેશન સિંદૂર હાથ ધરાયું છે અને એના લીધે એનું નામ ઓપરેશન સિંદૂર આપવામાં આવ્યું છે. સાથે ભારતે એડવાન્સમાં ઘણી બધી તૈયારી કરી હતી. 2 વખત ટાર્ગેટ સેટ કરવામાં આવ્યા હતા અને પછી આ હુમલો જે રાતના 12:37 રાત્રે કરવામાં આવ્યો હતો. 12:37થી લઈને રાતના 2-3 કલાક સુધી આ હુમલા સતત અલગ અલગ જગ્યા પર કરાયા હતા. સાથે આ હુમલો કરવામાં ભારતીય ત્રણેય સેનાઓ એટલે કે વાયુસેના છે, જળ સેના છે અને થળ સેના છે, તે ઉપરાંત રો એજન્સી છે, આ ઠેકાણા શોધવામાં ખૂબ મદદ કરી છે. પછી નેશનલ સિક્યુરિટી એજન્સી NSS છે, આને પણ ખૂબ જ મદદ કરી છે. સાથે આજે ઓપરેશન હાથ ધરાયું છે સિંદૂર, એનું સંપૂર્ણ નેતૃત્વ ભારત સરકારના જે સિક્યુરિટી સલાહકાર અજીત ડોભાલ છે એમના દ્વારા આ નેતૃત્વ કરવામાં આવ્યું છે. સાથે આ ભારતે આજે હુમલો છે 2016માં સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી, ભારતે પાકિસ્તાન સામે કરેલી. ત્યારબાદ 2019માં એર સ્ટ્રાઇક કરી અને આ 15મા દિવસે 2025માં મિસાઇલ સ્ટ્રાઇક કરવામાં આવી છે. તો આજે ઓપરેશન સિંદૂર હાથ ધરાયું છે મુખ્યત્વે મિસાઇલો દ્વારા પાર પાડવામાં આવ્યું છે, એટલે કે રાફેલ વિમાનમાં મિસાઇલો હતી. સાથે આ જે ઓપરેશન છે એમાં આતંકવાદીઓના જે મુખ્યત્વે ત્રણ ગ્રુપ હતા, એક જૈશ છે, બીજું લશ્કર છે અને ત્રીજું હિઝબુલ છે. તો આ ત્રણેય આતંકવાદીઓના ગ્રુપના જે છે એમના સમગ્ર કેમ્પોનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. આ જે ઓપરેશન હાથ ધરાયું છે એ ભારતીય સરહદથી લઈને પાકિસ્તાનની અંદર 100 કિલોમીટર સુધી અલગ અલગ જગ્યાએ જે કેમ્પ હતા ત્યાં સુધી મિસાઇલો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. સાથે આજે ઓપરેશન ધરાયું છે 7મી મે 2025ના રોજ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને કેટલા વાગે? તો કે 12:37 ઓપરેશન ચાલુ કરાયું હતું. કઈ રીતે? તો કે મિસાઇલ સ્ટ્રાઇક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને મિસાઇલ સ્ટ્રાઇક માટે જે વિમાન વપરાય છે રાફેલ વિમાન વપરાય છે. સાથે ભારતીય જે પાયલોટો છે હુમલો કરવામાં સામેલ હતા એ બધા જ સુરક્ષિત છે. બાકી કુલ 100થી લઈને 900 સુધીના આતંકવાદીઓ મરાયા હોય એવી ચર્ચા ચાલી રહી છે. પાકિસ્તાન સરકારે પણ સ્વીકારી લીધું છે કે અમારી અલગ અલગ 9 જગ્યાઓ છે ત્યાં હુમલો થયો છે અને અત્યારે પાકિસ્તાન સરકાર દ્વારા ભારતીય જે સરહદ છે ત્યાં અલગ અલગ જગ્યા પર ગોળીબાર થઈ રહ્યો છે. તો ભારતે એના માટે એર ડિફેન્સ જે સિસ્ટમ છે, ભારતની મિસાઇલો છે, ગોળાઓ છે, તો બધાને રોકવા માટે તૈયાર છે અને ભારતે એની પૂર્વ તૈયારી પણ કરી લીધી છે. એટલે કે સેના પર જે ભારતની તૈયારી હતી એ ઘણી સારી રીતે મજબૂત રીતે તૈયારી થયેલ છે.
તે ઉપરાંત અત્યારે જે પાકિસ્તાનનો ગોળીબાર થઈ રહ્યો છે, તો અલગ અલગ જગ્યાઓ પર પાકિસ્તાને ગોળીબાર ચાલુ કર્યો છે, તો એનો મજબૂતાઈથી એનો સામનો કરવામાં આવી રહ્યો છે. સાથે આજે ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું છે. એમાં ભારતે કુલ 244 જેવા જિલ્લામાં નક્કી કર્યું કે અમે મોક ડ્રીલ કરીએ છીએ. તો મોક ડ્રીલનો મતલબ છે કે અમે અત્યારે પ્રેક્ટિસ મહાવરો અભ્યાસ કરી રહ્યા છીએ, જેના લીધે યુદ્ધ કરવું હોય તો કરી શકાય અને લોકોને જાગૃત કરી શકાય. એના માટે રાત્રે આજના જે 7 તારીખ છે, તો સાંજે એના માટે મોક ડ્રીલના સાયરન પણ વાગવાના છે 7 વાગે. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ ટાઈમે સાયરન વાગશે. તો એ સાયરન વાગે તો જરાય ડરવાની જરૂર નથી. મોટા માઇક છે, એ અવાજ કરશે. જે રીતે એ સાયરન છે તમને જાગૃત કરવા માંગે છે કે ઘરની લાઇટો રાત્રે બંધ કરો, જેના લીધે કોઈ બહારની વિદેશી શક્તિ છે તમારા પર હુમલો ન કરી શકે. લાઇટ હોય તો તમને ઠેકાણું દેખાય, લાઇટ વગર ઠેકાણું કોઈ દેખાય નહીં. આ ઉપરાંત જે જૈશ, લશ્કર અને હિઝબુલ્લા જે આતંકવાદી ગ્રુપ છે, આ ગ્રુપના ઘણા બધા આતંકવાદીઓ મોટા માથામાં મરાયા છે, તો એની માહિતી પણ આપણી સામે આવશે. તો આ રીતની માહિતી છે. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. Thank you very much.